चलती गाड़ी में उसने बाइक से आया और तेजाब डाल के चला गया कि खूबसूरत नहीं रहोगी तो कौन तुमसे शादी करेगा, तब तुम्हें मेरे पास ही आना पड़ेगा, ऐसा।
તો મિત્રો, ખરેખર માતાજી તમને સુખી રાખે ભાઈ, પણ જિંદગીની અંદર સાહેબ કોઈ દી આવું કામ તમે ન કરતા. વિચારો કે જે છોકરાએ આ છોકરીની જિંદગી બગાડી ભાઈ, તમે જુઓ સાહેબ, આ છોકરીનો પહેલો ફોટો જુઓ સાહેબ, લાગે છે ને હિરોઈન ભાઈ? આ દીકરી હિરોઈન જેવી લાગે છે ભાઈ. પણ સાહેબ, હવે તમે આ ફોટો જુઓ, લાગ્યો ને આઘાત ભાઈ તમને દિલ સુધી કે ભાઈ આવી હાલત કરી નાખી ભાઈ? કેમ કે સાહેબ, આપણે માણસ છીએ અને માણસ હોય ને જો માણસને આ દુઃખ ન થાય ભાઈ, તો પછી ખરેખર માણસ કોઈ કામનો નથી. સાહેબ, જિંદગીની અંદર તમે ગમે એવું સારું કામ કરજો, કોઈ દિવસ કોઈના પગ ખીચવાની કોશિશ ન કરતા અને એની સાથે સાથે સાહેબ કોઈનું ખરાબ કરવાની બિલકુલ કોશિશ ન કરતા ભાઈ. જો તમે કોઈનું ખરાબ કરવાની કોશિશ કરી ભાઈ, તો માની લેજો કે એક મહિનાની અંદર જ સાહેબ તમારા ખરાબ અને તમારી દુર્દશા એવી શરૂ થઈ જશે ને ભાઈ કે તમે વિચારી પણ નહીં હોય સાહેબ. એટલે કોઈનું સાહેબ ખરાબ કરતા પહેલા એકવાર જિંદગીની અંદર વિચારજો સાહેબ કે એના પાછળનું જે પરિણામ આવશે ને એ તમે નહીં જોઈ શકો ભાઈ, એટલું ખતરનાક પરિણામ આવશે. કેમ કે તમને ખબર છે, આજકાલ જેના પન્ના માર્કેટમાં હાલી જાય ભાઈ, એના વિરોધ બહુ વધારે થતા હોય અને એવી જ રીતે મિત્રો ઘણા બધા લોકો વિરોધો કરતા હોય છે. પણ આ તમે જુઓ સાહેબ આ દીકરીનો, કે આ દીકરી મિત્રો એક છોકરા જોડે પ્રેમ કર્યો. આ છોકરીને એમ હતું કે એ છોકરો મારી જોડે લગ્ન કરશે, લગ્નની લાલચ આપી, પરંતુ છેવટે એ છોકરાએ પોતાનું અસલી રૂપ બતાવ્યું અને કીધું કે મારે તારી જોડે લગ્ન નથી કરવા. અને હું વારંવાર કહેતો હોઉં છું મારા ભાઈઓ કે આપણે આ જાલની અંદર પડવાનું નથી. આપણે મિત્રો મા બાપની આબરૂ રાખવાની છે ભાઈ, બરોબર? છોકરો હોય તો છોકરાએ મા બાપની આબરૂ રાખવાની, છોકરી હોય તો છોકરીએ મા બાપની આબરૂ રાખવાની. એટલે મા બાપની આબરૂ આપણે રાખવાની છે, એટલે કોઈ દી આવું કામ ન કરતા જિંદગીની અંદર ભાઈ. મા બાપનું દિલ કોઈ દિવસ ન તોડતા, નકર તમે ચાર ધામ નહીં 10 ધામ ફરશો ને ભાઈ, તો પણ તમે સાહેબ સુખી નહીં થાઓ. તો ચાલો, સૌથી પહેલા તમે આ બેનનો વિડીયો જોઈ લો.
चलती गाड़ी में उसने बाइक से आया और तेजाब डाल के चला गया कि खूबसूरत नहीं रहोगी तो कौन तुमसे शादी करेगा, तब तुम्हें मेरे पास ही आना पड़ेगा, ऐसा।